નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર મેળવવા માટે વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ઉત્તરાયણ પહેલા રાજ્યભરમાં પોલીસના દરોડા, અઢી કરોડથી વધુની કિંમતની ચાઇનીઝ દોરી ઝડપી. અમદાવાદના નરોડામાં પોલીસ અને એમસીની ટીમ પર લારીવાળાઓએ કર્યો પથ્થરમારો, એક પોલીસ કર્મીઓને ઈજા. ભારતની કાર્યવાહી બાદ બાંગ્લાદેશે ઓકાત બતાવી, ભારતીયો માટે વિઝા સર્વિસ કરી સસ્પેન્ડ. મોરબીમાં વળાંક લેતું કન્ટેનર કાર પર પલટી જતા દંપતીનું કમકમાટી ભર્યું મોત, બે લોકોને ઇજાગ્રસ્ત, કારનો કચ્ચરધાણ. ભારતીય રેલવે દ્વારા રેલવે ભાડામાં માળખામાં મોટો ફેરફાર કરવાની જાહેરાત. આ નવા દરો છવ્વીસ ડિસેમ્બર બે હજાર પચીસથી અમલમાં આવશે. આ વર્ષ અંદાજે છસો કરોડ રૂપિયાની વધારાની આવક થવાની અપેક્ષા. મોબાઈલ રિચાર્જ ફરી મોંઘા થશે. ભારતની મોટી ટેલિકોમ કંપનીઓ રિલાયન્સ જીઓ, ભારતીય એરટેલ અને વોડાફોન આઈડિયા આવતા વર્ષ એટલે કે બે હજાર છવ્વીસમાં પ્રીપેઇડ અને પોસ્ટ પેઇડ બંને પ્લાનના ભાવમાં. ભારતમાં સોનું અને ચાંદી બંને ઓલ ટાઈમ હાઈ, આંતરરાષ્ટ્રીય બજારમાં પણ રેકોર્ડ તૂટ્યા. સોનાના ભાવ પ્રતિ દસ ગ્રામ બે હજાર એકસો ને એકાણું રૂપિયા વધારો થતા તે એક લાખ તેત્રીસ હજાર નવસો ને સિત્તેર રૂપિયા પહોંચી ગયું. ચાંદી સાત હજાર છસો ને સાઠ રૂપિયા મોંઘી થઈ ત્યારે બે લાખ સાત હજાર સાતસો ને સત્યાવીસ રૂપિયા ઐતિહાસિક સ્તરે પહોંચી. ઉત્તરાયણ પહેલા પતંગમાં ચાલીસ ટકાનો વધારો થયો. ગયા વર્ષ જે પતંગ પાંચ રૂપિયાની હતી એના ભાવમાં આ વર્ષ વધીને સાત રૂપિયા થઈ ગયો છે. વડોદરામાં સગી પુત્રીએ જ પ્રેમીને ઘેરે બોલાવી પિતાની ચપ્પુ ઘા મારી હત્યા કરાવી. પોલીસને ગણતરી કલાકમાં આરોપીને ઝડપ્યો. બનાસકાંઠાના વાવ થરાદની શાળાઓ બાળકો કેમ તૂટતા હતા? દસ હજારની ચર્ચાઓ વચ્ચે ચોંકાવનારું સત્ય બહાર આવ્યું. શિક્ષણના ધામમાં બાળકોને અશ્રદ્ધા તરફ ધકેલાતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. આદિવાસી બહેનોને તમામ સમાજના લોકો લઈ જાય છે, પણ આપના છોકરાઓને કોઈ દીકરી નથી આપતું, ચૈત્ર વસવાનું મોટું નિવેદન. ગુજરાતમાં એક વર્ષમાં ચાર લાખ સિત્યાસી હજાર નવસો ને એકોતેર વ્યક્તિના મૃત્યુ થયા. પૂરતી કલાકે છપ્પન લોકો મૃત્યુ પામે છે, જ્યારે પ્રતિ દિવસે સરેરાશ તેરસો ને સુડત્રીસ વ્યક્તિ કોઈને કોઈ કારણસર જીવ ગુમાવે છે. એટલું જ નહીં, શહેર કરતા ગ્રામ વિસ્તારોમાં મૃત્યુનું પ્રમાણ વધારે જોવા મળ્યું છે. એક વર્ષમાં ગામ વિસ્તારોમાં બે લાખ ઓગણપચાસ હજાર સાતસો ને છ અને શહેરમાં બે લાખ અડત્રીસ હજાર બસો ને પાસઠ લોકોના મોત થયા છે.
એક તરફ યુવા ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ ગુજરાતમાં દારૂ ડ્રગ્સના દૂષણ સામે મોરચો માંડ્યો છે, તો બીજી તરફ તેમણે કાર્યકારી અધ્યક્ષ નહીં બનવા ગુજરાત કોંગ્રેસ પ્રદેશ નેતાઓને મેદાને પડ્યા. આંતરિક વિખવાદ એટલે હદે વક્યું છે કે એક હોદ્દાની ભાજગડમાં પ્રદેશ કોંગ્રેસના માળખાની રચના અટકી પડી. અમદાવાદ તંત્રની બેદરકારીએ પંજાબની યુવતીનો જીવ લીધો. મસમોટા ખાડાના કારણે સર્જાયો અકસ્માત. અમદાવાદ પૂર્વ વિસ્તારોમાં ડ્રગ્સનું નેટવર્ક વર્ક્યો. વટવામાંથી બે પેડલરોએ એમડી ડ્રગ્સ સાથે ઝડપાયા. કચ્છ ભચાઉ હાઈવે પર ચાર વાહનો વચ્ચે ગોજારો અકસ્માત, માસૂમ બાળક સહિત બેના મોત. કડીમાં જાહેર મંચ પરથી નીતિશ પટેલે કહ્યું છે કે ગોરખ ધંધા કરો અને પછી ગાડી પર ભાજપનો પટ્ટો લગાવો તે ન ચાલે. છેલ્લા દસ વર્ષમાં માત્ર પક્ષીની જાહો જલાલી જોઈએ છે, સદર્શ જોયો નથી. બધાને સત્તા જોઈએ છે. દક્ષિણ ગુજરાતના આદિવાસી સમાજના બે મોટા નેતાઓ મનસુખ વસવા અને ચૈત્ર વસવાનો વિવાદ ફરી ઉકેલાયો. ભરૂચના સાંસદ મનસુખ વસવાએ ધારાસભ્ય ચૈત્ર વસવાએ અધિકારી પાસે પંચોતેર લાખ રૂપિયા માંગ્યાનો દાવો કરતા રાજકારણ ખળભળાટ મચ્યો. અમદાવાદ એલસીબીએ આંતરરાજ્ય વાહન ચોરીનો રેકેટનો કર્યો પર્દાફાશ, બેની ધરપકડ, દસ ટુ વ્હીલર જપ્ત. ભારતીય સેનાનો જવાન નીકળ્યો પાકિસ્તાનનો જાસૂસ, યુરોપ ભાગે તે પહેલા જ બિહાર બોર્ડરથી દબોચી લેવાયો. બાંગ્લાદેશમાં વધી રહેલા અત્યાચારો સામે હિન્દુઓએ એક થવું જ પડશે, મોહન ભાગવતનું નિવેદન. પશ્ચિમ બંગાળમાં મુસ્લિમોની ઘૂસણખોરી ચિંતાજનક. એર ઇન્ડિયાના વિમાન ઉડાન ભારત, જમણું એન્જિન બંધ, દિલ્હીમાં ઇમરજન્સી લેન્ડિંગ કરવામાં આવ્યું. ચૂંટણીમાં જીતની ઉજવણી વચ્ચે પુણેમાં મંદિરમાં ગુલાલ ઉડતા ભયંકર આગ, અઢાર લોકો દાઝ્યા. ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહેતા ઠંડીનો ચમકારો ગાયબ થઈ ગયો છે ને ખેડૂતોને રવિ પાકમાં રોગ આવવાની ચિંતા પણ વધી છે. વર્ષમાં દસ હજાર કરોડની દવા ખાય છે ગુજરાતીઓ, એક હજાર સાતસો કરોડની હૃદય માટે ડિપ્રેશનની દવા બાસઠ ટકા વધી. અંકલેશ્વરમાં જૂની પાંચ રૂપિયાની નોટોના લાખો રૂપિયા અપાવીશું કહીને વેપારી પાસેથી બે લાખ ખખેર્યા. ઠંડીની શરૂઆત થતા બજારમાં કાજુ બદામ કચરિયાની માંગમાં વધારો. મહારાષ્ટ્રમાં ફરી એનડીએનો દબદબો, સ્થાનિક ચૂંટણીમાં પ્રચંડ બહુમતી, ઠાકરે બધું અને કોંગ્રેસના સુપડા સાફ. ચોટીલા રાજકોટ હાઈવે પરથી ગેરકાયદે લીલા લાકડાની હેરાફેરી કરતા પંદર વાહનો ઝડપાયા.
દિવસે ને દિવસે પેટ્રોલની કિંમત વધતા લોકો ઇલેક્ટ્રિક સાધન ખરીદવામાં મોટો વધારો. જીઓ સહિત વીઆઈ અને એરટેલ ટેલિકોમ કંપનીઓ નવા વર્ષમાં પોતાના રિચાર્જના ભાવમાં બે ટકાનો વધારો કરે તેવી આશા.